આ છોકરાને કેટલી છોડ્યું દેખાય પણ છે હા નથી પાડતો. આ એક માગું આવ્યું છે ને તો કરી નાખવાનું થાય છે. પણ ભલે ને ઘઘણું હોય મોડી એમ કેતો હતો ઘઘણું છે પણ છોડી નાની છે. તો છોકરાને ખબર ન પડવા દેવી કરી જ નાખું છે લઈ આવેલો છો ઘરે ગાય ઘા.
બોલો આ ઘરનું કામ ખૂટતું જ નથી. ઘડીક છે ને અહીંયા બેહી જાવ થાકી રહી બોલો.
આ ભૂલી સમજો હું જાઉં છું ગોવા ફરવા બરોબર?
હા. હા બોલ.
અને એક વાત કેતો જાવ હારે હારે તને.
હા બોલ ને.
જો તારી હાટુ વીસ મૂર્તિયા મેં ગોત્યા હતા પણ એકેયને તે ગમાડ્યો નહીં. એટલે હું કંટાળી ગયો છું. મને અહીંયા ઘરે રહેવું ગમતું નથી. એટલે આજ તને મૂર્તિયો જોવા આવે છે. તારી રીતે તને ગમે ને તો મને પછી કહી દીજે અને હું જાઉં ફરવા મારા ભાઈ બંધારે
એ પણ ભ- ભઈલા તું છે ને ઘડીક તો અહીંયા રે.
ના મારને રોકાવું. હવે તો હું કંટાળ્યો હોઉં તારી રીતે ગમાડી લીજે.
હા તો મહેમાન ક્યારે આવશે?
એ આવશે ના હોય છે ત્યારે આ બે જ ઘરે.
હા ભાઈએ કીધું છે કે તને જોવા આવશે. લાય ઘડીક અહીંયા બેહું.
રાથડી રે તારા તે ગામને મારગડે તારું શીડું ઢળકતો મેલયાન બેલી તારો મલક મારી જો
એ બટા કેમ કરાવું હે તારે તૈયાર થઈ?
શ્યાય નહીં ગામમાં જા તૈયાર થઈ.
હા તે તૈયાર થઈ ગયો ને તો હાલ હાલ ઘરે ઘા છોડી જોતા એ એક સેકન્ડ માગું આવ્યું છે.
શ્યાં? મારું?
હા.
હે?
અને હા પાડી દેજે ને વારો સડાઈ દેશે તારું.
છોડીને.
હા.
તે છોડી ગમે તો આ પાડવી બાપા તમારે જ્યાં ત્યાં બટકાર દેવો એમ નો હાલે.
હા પણ હારી છોડી છે હાલ.
હે તમને ખબર હે?
હા ઘરે હારું છે.
મોવડી કોણ?
હે?
હે?
રૂખડભાઈ મોહળી છે.
તો ઠેક સમન્ય નથી ને.
પણ આપણે નહીં આપણે મોહળી નથી લઈ જવાનું. આપણે બેને જ જવાનું છે.
હે?
હા જોઈને પાછું ઈ આવવાનું છે.
ચાલો તો જઈ એમાં શું હોય?
હાલ જલ્દી.
હાલો ને થાતું હોય તો આ ટોલ વગાડી નાખે મારા બાપા.
આ મહેમાન ક્યારે આવશે બોલો. હું બે બેન અહીંયા થાકી રહી. હવે આવે તો હાલ નકર હું છે ને ઘરનું કામ તો કરું. મારે ઘરનું કામ કેટલું બાકી છે.
એ નથી કોઈ ઘરે બીજું?
એ ના એ મારા ભાઈએ છે ને એમ કીધું તું કે તને છે ને ઘરે મહેમાન જોવા આવવાના છે એ મારે છે ને બહાર જવાનું છે એમ કરીને બહાર વહી ગયો.
એવું છે.
હા.
તો તું જ છોડી છો એવું જ છે ને?
હા હું જ છું.
હા તે આ મારો છોકરો છે જોઈજો. બધા એ છોડી છે જોઈ લીધી હરગી.
હા, પાણી બાણી પીશો?
હા પાણી પાણી નથી પીવું હવે.
હાલ છે.
હા.
તે બાપુ હું શું કઉ છું એમ કહો અમે બે એકલા વાત કરી લેવી તો?
શું? હા પણ એકલા જ છો વાત કરી લ્યો.
અહીંયા નહીં આમ સાના માના.
તો? એ સાનું માનું હું વાત કરીને કામ છે? સાના માના
હું જેટલી છોડ્યું જોવાય જો બધી એ વાત કરી એકલા એકલા. બધી કરવી પડે. તમારે ઘરના હાંકવાનું મારે હાંકવાનું છે.
પણ તું વાત કરવા ને બખેડીને લાવે ગમ્યા.
એટલે એમાં શું બકડે એમને શું પસંદગી હોય જિંદગીમાં મારે શું પસંદગી હોય બધું પૂછપરછ કરવી પડે.
એ બટા તારે વાત કરવી છે એકલા?
હા પર્સનલમાં વાત તો કરવી પડે ને.
એ હા જાવ કરી આવો વાત જાવ.
આ તો આ બેહો ઘડીક સાના માના.
હા હું બેઠો છું. આ મારા છોકરાને ખબર ન પડી જાય ને તો સારું છે કે ગઘણું છે એમ.
આજ વાત કરી લેવી છે પૂછી જ લેવું પછી. શું નામ તમારું?
એ ફૂલી.
ફૂલી.
હા.
નામ હારું લ્યો ફૂલી.
તમારું નામ?
મારું નામ મગન.
મગન હે?
હા, કેટલું ભીણ્યા?
એ ત્રણ ધોરણ લગીને ભણીને પછી હું ડોબામાં ગઈ.
પછી ડોબા જ છે કેટલા ડોબા હતા?
હા પછી ડોબા છેડા દ.
દસ ડોબા હતા?
હા એક ડોબું તમારે રોકવું હતું.
કેમ માર જેવું હતું?
નાક લાંબુ.
ડોબા નહીં.
હા એવું હતું.
ઠેક અને આ તો પછી હું દસ છે ને નપાય જ છું હો.
હમ.
હા જેવું જોડી હોય એવું ભટકાય સમજ્યા?
હા એ વાત હાચી. અને હું તમને શું કહું છું તમારે જી પૂછવું ને એ પૂછી લ્યો. પછી આપણે છે ને વહેલા દી વાંધો નહીં.
હા એ હાસુ. આમ તમારે ક્યાંય લવ બવ હતો કોઈ છોકરા રે
ના લવ તો નતો. તમારે લવ હતો?
ના એક છોડી હારે હતો પણ એવો હરખો ક્યારેક ક્યારેક ફોનમાં વાતો કરી.
હવે?
નથી અત્યારે કોઈ નથી.
મારે છે ને લવ તો નતો પણ તમને ખોટું ન લાગે તો કહું.
શું વળી બોલો ને?
પછી આપણા લગ્ન થઈ જાય ને તો આપણે બેન છે ને ખોટું ન લાગે.
હા એ હાસુ.
એટલે હું તમને અગાઉ જ કહી દઉં. એ મારે છે ને આ ઘઘણું છે.
હે?
હા.
એટલે?
એટલે પેલા છે ને મેં લગ્ન કર્યા હતા બીજે. એ મારે છે ને ઘરનો હરખો આલ્યો ને તે મેં અહીંયા તોડી નાખ્યું.
ત્યાં બીજું ઘર?
આ બીજું આ તમારી આ બીજું.
ઠીક હું તો કાસો કુમાર. ના ના એ હાસુ કોક લઈ જાય છે તમને.
હા પણ તમને ગમ્યું તો ખરા ને. એ પણ આ તો વહી ગયા. મારે જવું જોઈશે.
મારા બેટાનો આ છોકરો અહીં નથી રહ્યો એના ઘરે અને છોડીને એકલું મૂકીને વયો ગયો. પણ આ મારો છોકરો વાત કરવા ગયો અહીંયા નહીં રહ્યો. આ થઈ ગયો ને વાત હાલો.
અરે બાપા
ગમી ગઈ ને તને છોડી?
ગમે હું પૂછડું
હા પણ ગમી જ ગયો એમાં.
તમને ખબર હતી કે નહીં આ ખખણું હે કે નહીં?
ઘણું
હા એક વાર તો લગ્ન થઈ ગયેલા હે.
તે એમાં શું થઈ ગયું બટા? તને આમથી છે જડતી નથી ગમતી નથી છે હા મને ખબર છે ઘઘણું છે એમ.
તમને ખબર હતી? તોય પાછા તમે મને આવામાં હલવાડો છો.
એ પણ બટા હસી આવે સાનો માનો રે ને.
એક કામ કરો મારી માં મરી ગયા હે તમે ખસાણું કરી દો.
હવે એવું ક્યાં બોલે છે? ગેક મૂકી.
મારું નહીં પતે.
કેવો છો
આ તો કાંઈ નહીં શું મારે ક્યાં પરાઈને કરવા છે?
કેવો છોકરો હું કઈ ખબર નથી પડતી. એ હારું હાલો બટા જાય તો અમે. લોહી પી ગયો છે આ છોકરો ક્યાંય ગમાડતો જ નથી.
બોલો મેં હાસુ કહી દીધું તે આવું થયું. આન કરતા મેં ન કીધું હોત ને તો સારું હતું. હવે મારો ભાઈ છે ને મને વટશે કે મહણી તને છે ને કોઈ લઈ જ નથી જાતું. ઘરમાં કરીને હુઈ જા.